કોલકાતામાં બનેલ ઘટનાને લઈને મુન્દ્રામાં કેન્ડલ લાઇટ શ્રદ્ધાંજલિ, દીકરીઓની સુરક્ષા બાબતે મહિલાઓના ગુસ્સાનો બાંધ તૂટ્યો. કલકત્તાની ઘટના માટે મુન્દ્રા ડોક્ટર એસોસિયેશન દ્વારા સવારના પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યા બાદ સાંજે જેરામસર તળાવ કિનારે વોકવે મધ્યે કેન્ડલ લાઇટ શ્રદ્ધાંજલિ રાખવામાં આવી હતી, જેમાં ડોક્ટરો સિવાય અન્ય રાજકીય અને સામાજિક સંગઠનો હાજર રહી દિવંગત આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને આરોપીને કડક સજા થાય તેવી રજૂઆત કરી હતી. આ સમયે મહિલામાં ભયંકર ગુસ્સો જોવા મળ્યો હતો અને મીડિયા સમક્ષ દીકરીના ભાવિની ચિંતા સાથે પોતાનો ગુસ્સો ઠાલવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.
બહેન, આપણી માં એકદમ સલામત રહે અને ક્યાંય પણ આપણને આવું
મળે એ માટે કેન્ડલ લાઇટનું આયોજન કર્યું અને
રહ્યું કે જ્યાં 6 મહિના, 1 વર્ષ, 6 વર્ષની દીકરીઓ ઉપર પણ આવા.